મારું નામ પલ્લવી છે. હું ઘણી ઉંમરની નથી, માત્ર મારી ઉંમર 30 વર્ષની જ છે. હું દેખાવમાં ઠીક છું, પણ અરીસામાં જોતી વખતે મને ક્યારેય મારી જાત ગમતી નથી, કારણ કે જ્યારે અંદરનું દિલ તૂટી ગયું તો બહારનો દેખાવ શું કરવો? મને જીવનને ખૂબ જ નાની ઉંમરમાં સમજાયું. જ્યારે પિતા ચાલ્યા ગયા તો માતા બીજા લોકોના ઘરે કામ કરીને ઘર ચલાવતી, ત્યારે મને સમજાયું કે સપનાઓને જીતવા પહેલાં સાવરણી પકડવી જરૂરી છે અને મેં એ જ કર્યું. સવારથી સાંજ સુધી હું બીજાના લોકોના ઘરે જાઉં છું, ઝાડુ મારું, વાસણ ધોવું, રસોઈ બનાવું છું અને પછી મારા નાનકડા ભાડાના ઘરમાં થાકીને સૂઈ જાઉં છું. પણ તે દિવસે મારા જીવનમાં નવો વળાંક આવ્યો. શું આ શેઠ રઘુવીરનું ઘર છે? મેં પહેલીવાર એજન્સી પાસેથી નામ સાંભળ્યું હતું. મને કહેવામાં આવ્યું હતું કે આ શેઠ રઘુવીરસિંહનું ઘર છે અને તેની પત્નીનું અવસાન થયું છે. તેની પુત્રીના પણ લગ્ન થઈ ગયા છે અને તે હવે ઘરે એકલો જ રહે છે. તે ઘણો પૈસાવાળો છે, પરંતુ સીધો સાદો માણસ છે. જ્યારે મેં પહેલીવાર તે ઘરમાં પગ મૂક્યો ત્યારે એક વિચિત્ર શાંતિ હતી અને ઘરમાં હું દરરોજ નોકરાણી તરીકે કામ કરવા માટે જતી હતી. એ ઘર, દિવાલો પર જૂના ચિત્રો, બંધ ઓરડો અને એક જ માણસ જે પોતાની દુનિયામાં ખોવાયેલો હતો. એ શેઠ રઘુવીર, સફેદ વાળ, થોડી કરચલીઓ, પણ તેના શરીરમાં હજુ પણ તે અધિકાર હતો. મારી આંખોમાં શાંતિ હતી અને તે મારા દિલમાં કંઈક તૂટી ગયું હતું. તેણે પૂછ્યું કે તમે કામ કરશો? એ પહેલીવાર બધું હતું જ્યારે કોઈએ મને માણસ તરીકે જોઈ હતી અને ખૂબ જ પ્રેમ કરતો હતો. હવે હું દરરોજ ત્યાં જાઉં છું. હું કામ કરતી હતી, પણ ધીમે ધીમે મારું મન પણ ત્યાં જ રહેવા લાગ્યું. તે માણસે કંઈ જ કહ્યું નહીં. તેણે ફક્ત મને કહ્યું. ક્યારેક તે રેડિયો પર જૂના ગીતો વગાડતો અને હું ઝાડુ મારતી વખતે ગણગણવા લાગતી, તો તેણે કહ્યું કે તમારો અવાજ સરસ છે. તેણે એક દિવસ કહ્યું. મેં આશ્ચર્યથી તેની સામે જોયું. તો તમે મજાક કરી રહ્યા છો, શેઠજી? તો તેણે કહ્યું કે મને રાજ કહીને બોલાવો, આ મારું નામ છે. તેણે હસતા હસતા કહ્યું અને હું પહેલીવાર રઘુવીર નથી. એક દિવસ તેણે મારી સામે જોયું અને કશું જ કહ્યું નહીં. તમારી પાસે કોઈ છે? તેણે કહ્યું. મેં લાંબા સમય સુધી કોઈ જવાબ આપ્યો નહીં અને હું વિચારવા લાગી અને પછી કહ્યું કે મારે તો ફક્ત માતા જ છે અને તે પણ હવે ચાલી ગઈ છે. તેણે ઊંડો શ્વાસ લીધો અને પછી કહ્યું કે તું તો મારા કરતાં પણ વધારે એકલી છે. કદાચ પહેલીવાર મને કોઈ એવું મળ્યું જે મારી અંદરનો અવાજ સાંભળી રહ્યું હતું. એકવાર તેણે કહ્યું, જો તમે અહીં હોત તો કદાચ તમારું જીવન કંઈક અલગ જ હોત. તેના આ વાક્યથી મારા દિલમાં હલચલ મચી ગઈ. મેં હસીને કહ્યું, તો અત્યારે કેમ નહીં? તે ચૂપ થઈ ગયો અને તેની આંખો બધું જ કહી રહી હતી. એક રાત્રે મને મોડું થયું, વરસાદ પડી રહ્યો હતો, તો મેં કહ્યું, જરૂર નથી ને? એ પહેલીવાર હતો જ્યારે તેણે મારા ગાલને સ્પર્શ કર્યો. મારામાં હળવી ધ્રુજારી છવાઈ ગઈ. તે રાત્રે અમે કોઈ મર્યાદા ઓળંગી નહોતી, પણ એ અમને બંનેને ખબર હતી કે કંઈક બદલાઈ ગયું છે. હવે હું તેનો રૂમ સાફ કરું છું, તેના કપડામાં ગળી નાખું છું અને તેનું મનપસંદ ભોજન રાંધું છું. અને તે હવે મને પલ્લવીના બદલે પલ્લવી મેડમ કહેવા લાગ્યો છે. તે કહે છે કે પલ્લવી મેડમ, આજે દાળ થોડી ઓછી ખારી હતી. તે ચીડાઈને કહેતો અને હું હસીને કહેતી, ઓહ, તો હવે તું પતિ બની ગયો છે. તેણે કહ્યું કે શું? તો મેં કહ્યું, જો હું બની જાઉં તો? તો પછી હું ચૂપ રહી ગઈ. મારા દિલમાં કંઈક ધ્રુજતું હતું. મેં કંઈ જ કહ્યું નહીં. પણ રઘુવીર પહેલીવાર બોલ્યો, અને આ એક બંધન છે, માનવતાનો પ્રેમ છે. થોડીવાર પછી તેની દીકરી સાસરેથી આવી અને તેણે મને જોઈને કહ્યું કે પપ્પા, આ નોકરાણી સાથે તમે આટલી નજીકની વાતો કેમ કરો છો? શું તમે તેની સાથે લગ્ન કરશો? તેણે ગુસ્સામાં પૂછ્યું. અને રઘુવીરે મારી સામે જોયું અને કહ્યું કે આ હું તો કરીશ, આ બધું જ કરીશ. હું તેને મારી પત્નીની જેમ રાખીશ અને કોઈ મોટો કાર્યક્રમ યોજ્યો નહોતો અને હમણાં જ મંદિરમાં જઈ અને લગ્ન કર્યા. મેં પહેલીવાર સિંદૂર પહેર્યું અને તે પણ કોઈના પ્રેમને કારણે. આજે પણ લોકો તેને ટોણા મારે છે કે તે એક નોકરાણી હતી, તેની સાથે તેને ફસાવીને લગ્ન કરી દીધા. મેં તેની એકલતા અપનાવી અને આજે હું પલ્લવી રઘુવીર ચૌહાણ થઈ ગઈ છું. હવે હું ફક્ત તેની પત્ની જ નથી, તેની મિત્ર, તેની સંભાળ રાખનાર છું. હું મારા જીવનની સૌથી મહત્વપૂર્ણ વ્યક્તિ છું. તો ચાલો મિત્રો, આજની વાર્તામાં આટલું અને વાર્તાનો આગળનો ભાગ સાંભળવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી નાખજો અને ચેનલ પર ન હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. તો ચાલો મિત્રો, આજની વાર્તામાં આટલું અને ફરી આવતીકાલે મળીએ એક નવી વાર્તા સાથે. ધન્યવાદ.